નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26 December 2023ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તમને ખબર જ છે કે આપણે ડેલી જીકે ટેસ્ટમાં રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ પણ તમારે કમેન્ટમાં જણાવવાનું, જેમ કે 10માંથી 9 સાચા છે, 8 સાચા છે કે 10 સાચા છે. અને આ 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ તો 10માંથી 5 પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે પરંપરાગત રાસ રમીને વિશ્વ વિક્રમ રચાયો હતો? તો જવાબ આવશે દ્વારકા ખાતે. કઈ જગ્યાએ? દ્વારકા ખાતે પરંપરાગત રાસ રમીને વિશ્વ વિક્રમ રચાયો છે. જોઈ લઈએ શું છે એક્ઝેક્ટલી. તો 24મી ડિસેમ્બરના રોજ એક અનોખો ઇતિહાસ રચાયો. પરંપરાગત પહેરવેશ, માથે નવલખી ચૂંદડી, ગળામાં સોનાના ઘરેણાં પહેરીને 37,000થી વધુ આહિરાણીઓએ 800 વીઘાની વિશાળ જમીન પર બનેલા નંદગામમાં મહારાસમાં ભાગ લીધો હતો. બાંદા રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી વિશ્વ શાંતિ રેલી નીકળી હતી. આ સ્થળે નંદધામ પરિસર એને નામ આપવામાં આવ્યું, જે 800 વીઘા વિસ્તારમાં ફેલાયેલું છે. દ્વારકામાં નાગેશ્વર રોડ પર આવેલા રૂકમણી મંદિરની બાજુમાં આહિર સમાજના અગ્રણી મુળુભાઈ કંડોરિયાની જમીન પર આહિરાણી મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું.
મહારાજને યાદગાર બનાવવા ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું હતું. અખિલ ભારતીય મહારાજ સંગઠન છે એના દ્વારા દ્વારકા જગત મંદિર અદ્ભુત અને આંખોને આજી દેતી મનમોહક લાગતી રોશનીથી એને સજાવવામાં આવ્યું હતું. હવે દ્વારકાની વાત કરી છે, દેવભૂમિ દ્વારકા. તમને ખબર છે કે આ વર્ષે દેવભૂમિ દ્વારકા છે ત્યાં 23મા નંબરનું સાંસ્કૃતિક વન છે એને બનાવવામાં આવ્યું છે. એ વનનું નામ તમને જો આવડતું હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો શું નામ છે, કમેન્ટમાં લખો. અને તમને ખ્યાલ છે વન મહોત્સવ તો જયપુરા ગામે પંચમહાલ ખાતે યોજાયો હતો આ વર્ષે. દર વર્ષે વીર બાળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે ભારતમાં? તો 26 ડિસેમ્બરના રોજ. આજે 26 ડિસેમ્બર છે, તો ભારતમાં દર વર્ષે 26 ડિસેમ્બરના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ 17મી સદીમાં શહીદ થયેલા ચાર સાહેબજાદો એટલે ગુરુ ગોવિંદસિંહના જે ચાર પુત્રો હતા એમની હિંમતને શ્રદ્ધાંજલિ તરીકે ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 9 જાન્યુઆરી 2022ના રોજ શ્રી ગુરુ ગોવિંદસિંહના જે પ્રકાશ પરબના અવસર ઉપર, એટલે એમના જન્મદિવસ પર, અથવા શીખોના 10મા ગુરુ અને ખાલસા સમુદાયના સ્થાપકની જન્મ જયંતિ પર આની જાહેરાત કરી હતી. તમને ખબર છે ને? આમ જોઈએ તો 9 જાન્યુઆરી ભારતની અંદર પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 26 ડિસેમ્બર એ દિવસને ચિહ્નિત કરે છે કે જે દિવસે સાહેબજાદા જોરાવરસિંહજી અને સાહેબજાદા ફતેહસિંહજી, સાહેબજાદાની નાની જોડીએ 6 અને 9 વર્ષની ઉંમરે દિવાલમાં એમને જીવતા બંધ કરીને શહીદ થઈ ગયા હતા. તેઓ દિવાલમાં જીવતા ચણી દેવામાં આવ્યા હતા. તમને ખબર છે ભારતની અંદર બાળ દિવસ છે 14મી નવેમ્બરે મનાવવામાં આવે છે. વિશ્વની અંદર યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે છે એ 19 નવેમ્બરે મનાવવામાં આવે છે. તો બાળ વાર્તા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ખાસ કરીને ગુજરાતની વાત ચાલી રહી છે. જો તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ આપણે બનાવેલા છે. જો તમને પસંદ હોય તો તમે એને લાઈક કરી શકો છો અને તમારા મિત્રો જોડે શેર કરી શકો છો. પરંતુ પહેલાં જોવા પડશે, પછી ખબર પડશે ને. તો જુઓ, ના જોયા હોય તો, અને તમારા મિત્રો જોડે શેર કરો. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પાટ મિત્રો એપ્લિકેશન. હવે શણના ખેડૂતોને એમએસપી અને કૃષિ વિજ્ઞાન વિશે મહત્વપૂર્ણ માહિતી પૂરી પાડવા માટે કાપડ મંત્રાલય છે અને તાજેતરમાં જ્યુટ સિમ્પોઝિયમ દરમિયાન the Jute Corporation of India Limited દ્વારા વિકસિત પાટ મિત્રો એક મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે.
એમએસપી એટલે મિનિમમ સપોર્ટ્સ પ્રાઇસ. હવે આ એપ્લિકેશન છે ને 6 ભાષામાં ઉપલબ્ધ છે. ગૂગલ પ્લે સ્ટોર પરથી ફ્રીમાં ડાઉનલોડ કરી શકાય છે અને તમામ કાર્યો વપરાશકર્તાઓને મફતમાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ખેડૂતો એમએસપી ઓપરેશન હેઠળ જ્યુટ કોર્પોરેશનને વેચવામાં આવેલા કાચા શણ માટે એમની ચૂકવણીની સ્થિતિને પણ ટ્રેક કરી શકાશે. જ્યુટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો 1971 એમાં એની સ્થાપના કરવામાં આવી હતી અને એ કયા મંત્રાલય અંતર્ગત આવે? તો આપણું કાપડ મંત્રાલય છે એના અંતર્ગત આવે. આપણા કેન્દ્રીય કાપડ મંત્રી છે, એમનું નામ પિયુષ ગોયલ છે. આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવતી હોય તો એક લાઇક કરજો, ફ્રીમાં થાય છે. આ મિત્રોને, તમારા જેટલા પણ મિત્રો છે એને શેર કરજો, એ પણ ફ્રીમાં થાય છે. હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, બંને ચેનલની વાત કરું છું, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ બિલકુલ ફ્રીમાં આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો. અથવા તો ટેલિગ્રામ ચેનલ પર જઈને આ રીતના Rajesh Bhaskar સર્ચ કરશો તો પણ તમને આવો સિમ્બોલ જોવા મળશે. ઓકે, અને સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે અહીંયા. તાજેતરમાં કઈ ઇન્ટરનેશનલ સંસ્થાએ ભારતીય કામદારો અને વિદ્યાર્થીઓને મદદ કરવા પ્રોજેક્ટ પ્રયાસ શરૂ કર્યો છે? તો જવાબ આવશે આઈઓએમ. શું છે? ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ઓફ માઇગ્રેશન, બરાબર છે? For migration, sorry, International Organisation for Migration. તો એણે ભારતીય કામદારો અને વિદ્યાર્થીઓને સુરક્ષિત, વ્યવસ્થિત અને નિયમિત રીતે સ્થળાંતર કરવામાં મદદ કરવા માટે પ્રોજેક્ટ પ્રયાસ શરૂ કર્યો છે. પ્રોજેક્ટ પ્રયાસ છે એનો હેતુ વિદેશ મંત્રાલય સાથે ભાગીદારીમાં યુવા અને કુશળ વ્યવસાયિકો માટે નિયમિત આસિસ્ટેડ માઇગ્રેશન એને પ્રોત્સાહન આપવાનો છે, બરાબર છે? અને આ પ્રોજેક્ટ સલામત અને સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય સ્થળાંતર માટે રાજ્ય સ્તરની તમામ પહેલોને એકીકૃત કરવાના પ્રથમ પ્રયાસોમાંનું એક છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન 1951માં સ્થપાયેલ યુનાઇટેડ નેશન્સની એક એજન્સી છે. તે માનવીય અને વ્યવસ્થિત સ્થળાંતરને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. હાલમાં 172 સભ્ય દેશો છે, એના 8 રાજ્ય નિરીક્ષકોનો દરજ્જો, 8 રાજ્યો ના કહેવાય, રાષ્ટ્રો નિરીક્ષકનો દરજ્જો ધરાવે છે. ભારત આ સંગઠનનું સભ્ય છે અને એમઈ પોપ એ તેના શું છે? પ્રેસિડેન્ટ છે. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર કમેન્ટમાં લખો. તાજેતરમાં કયા સ્થળે કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ વિષય પર પ્રી વાયબ્રન્ટ સેમિનાર, અચ્છા, યોજવા જઈ રહ્યો છે નથી, પરંતુ યોજાઈ ગયો છે. શું છે? યોજાઈ ગયો છે. તો ભરૂચમાં યોજાઈ ગયો છે 23મી તારીખના રોજ. તો તમને ખ્યાલ જ છે કે 10મા નંબરની વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે 2024, એની પૂર્વાર્ધ રૂપે 23 ડિસેમ્બરના રોજ ભરૂચ ખાતે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ પ્રી ક્ષેત્રે પ્રી વાયબ્રન્ટ સેમિનાર યોજાયો, જેમાં વિશ્વભરના નીતિ નિર્ધારકો, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો, ઉદ્યોગોના નિષ્ણાંતો દ્વારા જે ચર્ચા કરવામાં આવી, જેના આધારે રાજ્યમાં ટકાઉ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભવિષ્ય માટે રોડમેપ તૈયાર કરાશે. આપણા ગુજરાતના પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ છે. કેન્દ્રની વાત કરીએ તો રાજકુમાર સિંહ છે. આ સેમિનારનો ઉદ્દેશ પ્રતિષ્ઠિત વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ભાગરૂપે બિઝનેસ લીડર્સ અને ઇનોવેટરને તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરું પાડવાનું છે. હવે રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે ટોટલ આપણે ગણતરી મારીએ તો 34,733 કરોડના રોકાણ થયા છે. આ કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાતના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્ર પર એક ઓડિયો વિઝ્યુઅલ ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી હતી. ભરૂચની વાત કરી છે, તમને ખબર છે ને, ભૃગુ કચ્છ તરીકે ઓળખાતું હતું. અંગ્રેજોએ સીધું શાસન કર્યું હતું ભરૂચ ઉપર. અને ભરૂચમાં એક સ્થળ છે જ્યાં દર 18 વર્ષે મિની કુંભ મેળો ભરાય છે. શું તમને ખબર છે એ કયું સ્થળ છે? જો ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો. અને વાયબ્રન્ટ ગુજરાત સમિટની વાત કરીએ તો આ જે સમિટ છે ને દર 2 વર્ષે યોજાય. 2003માં એની શરૂઆત થઈ, અત્યારે 2024માં 10મા નંબરની. અને ગેટવે ટુ the future છે એની થીમ છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. ભારતીય વાયુસેના સમર એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમનું સફળ પરીક્ષણ એને કર્યું છે. Surface to air missile for assured retaliation, SAMAR એનું ફૂલ ફોર્મ છે. ટૂંકા અંતરની એર ડિફેન્સ સિસ્ટમ છે. તેને ભારતીય વાયુસેનાના મેન્ટેનન્સ કમાન્ડ હેઠળ એક યુનિટ દ્વારા વિકસાવવામાં આવ્યું છે, જેની મહત્તમ રેન્જ 10થી 12 કિલોમીટરની છે અને આનો ઉપયોગ નીચા ઉડતા હવાઈ લક્ષ્યો સામે થાય છે. ઇન્ડિયન એરફોર્સની આકાશ અને સ્પાઇડર પ્રણાલીઓને પૂરક બનાવવામાં આવી છે. લગભગ 25 કિલોમીટરની રેન્જ સુધી હવાઈ લક્ષ્યોને ટાર્ગેટ કરી શકે છે તે. હવે ઇન્ડિયન એરફોર્સની વાત કરી છે તો એના માટેનો દિવસ ક્યારે મનાવવામાં આવે છે, તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવો. આપણા ભારતના જે ઇન્ડિયન એરફોર્સ છે એના જે ચીફ છે, એર ચીફ માર્શલ હાલમાં વિવેકરામ ચૌધરી છે. અને "Touch the sky with glory", ગૌરવ સાથે આકાશને સ્પર્શીએ, એ તેની થીમ છે. બરાબર છે? તમારે દિવસ કહેવાનો છે.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. હવે ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, તમને પોલ્સ મળશે અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને આપણી જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતીય નૌકાદળ તેની દરિયાઈ ક્ષમતાને વધારવા માટે કયા જહાજને હિન્દ મહાસાગરમાં તૈનાત કરશે? તો જવાબ આવશે આઈએનએસ ઇમ્ફાલ, બરાબર છે. અને આજે જ આને શું કરવામાં આવશે? તરતું મૂકવામાં આવશે 26 ડિસેમ્બર. હિન્દ મહાસાગરમાં ચીનની વધતી જતી ઘૂસણખોરી છે, એટલા માટે ભારતીય નૌકાદળની દરિયા ક્ષમતાને વધારવા આજે 26 ડિસેમ્બરના રોજ આઈએનએસ ઇમ્ફાલને તરતું મૂકશે. આઈએનએસ ઇમ્ફાલને મુંબઈ ડોકયાર્ડમાંથી સમુદ્રમાં ઉતારવામાં આવશે. આ પછી યુદ્ધ જહાજ વેસ્ટર્ન નેવલ કમાન્ડમાં જોડાશે. હવે ઉલ્લેખનીય છે, આ યુદ્ધ જહાજની ડિઝાઇન ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ ડિઝાઇન બ્યુરો દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને બનાવવામાં કોના દ્વારા આવ્યું છે? તો તમને ખબર છે, મઝાગોન ડોક શિપ બિલ્ડર્સ છે એના દ્વારા. કયા પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવ્યું છે, આપણે એના વિશે ભણ્યા છીએ, તમને ખબર હોય તો તમે કહો. ભારતમાં બનેલું આ જહાજ વિશ્વના આધુનિક યુદ્ધ જહાજોમાંનું એક છે. આ જહાજમાં medium range surface to air missile, BrahMos surface to surface missile, torpedo tube launchers, anti submarine rocket launchers અને 76 mm એસઆરજીએમ, બરાબર, આ સહિતની સુવિધાઓથી સજ્જ છે. હિન્દ મહાસાગરમાં દેશની સુરક્ષાને તે સઘન બનાવશે. ઇન્ડિયન નેવીની વાત કરીએ તો 4 ડિસેમ્બર ઇન્ડિયન નેવી ડે આપણે મનાવીએ છીએ. ઇન્ડિયન નેવી છે એના જે ચીફ છે એને એડમિરલ કહેવાય, બરાબર છે, આર હરિકુમાર છે, આ યાદ રાખજો. અને એનો જે મુદ્રાલેખ છે શં નો વરુણ, હે વરુણદેવ અમારા માટે શુભ થાઓ, એ એનો મુદ્રાલેખ છે. તમને ખબર છે આ જે પ્રોજેક્ટ છે જેને અંતર્ગત ઇમ્ફાલને બનાવવામાં આવ્યું છે, જેમાં 4 જહાજો છે. એક તો INS Surat, INS Imphal, INS Mormugao અને આઈએનએસ વિશાખાપટ્ટનમ, બરાબર. પ્રોજેક્ટનું નામ તમારે કહેવાનું છે, પરીક્ષામાં પૂછાવાની શક્યતા ખરી. આંગણવાડી કમ ક્રેચ દૈનિક સંભાળ પર રાષ્ટ્રીય કાર્યક્રમ. તાજેતરમાં આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે જેના મંત્રી છે સ્મૃતિ જુબિન ઈરાની. ગુજરાતમાં કોણ એ તમારે કહેવાનું છે. તો એમણે નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે પાલના હેઠળ આંગણવાડી કમ ક્રેચ એના પર એક રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કર્યું. પાલના મિશન છે શક્તિ, પાલના છે મિશન શક્તિ હેઠળની પેટા યોજના છે.
આ ઉપરાંત આ કાર્યક્રમ દરમિયાન બાળ સંભાળના વિકાસ પર બે પેનલ ચર્ચાઓ કરવામાં આવી. પહેલી પેનલ ચર્ચા "Care Economy, Care to Empowerment", બીજી હતી ડે કેર સેન્ટર ક્રેચના જે અમલીકરણમાં હસ્તક્ષેપ હતી. હવે આંગણવાડી છે ને કે આંગણવાડી કેન્દ્રો વિશ્વનો સૌથી મોટો બાળ સંભાળ જે સંસ્થાઓ છે કહી શકાય, જે બાળકોને આવશ્યક સંભાળ અને સહાય પૂરી પાડવા સમર્પિત છે. અને આનો ઉદ્દેશ છે ને એ ડબલ્યુસીસીનો 6 મહિનાથી લઈને 6 વર્ષની ઉંમરના જે બાળકો છે એમને પોષણ સહાય, આરોગ્ય અને બાળકોના જ્ઞાનાત્મક વિકાસ, વૃદ્ધિની દેખરેખ, રસીકરણ, શિક્ષણ વગેરે માટે સલામત અને સુરક્ષિત વાતાવરણમાં ગુણવત્તાયુક્ત બાળ સંભાળ સુવિધા પ્રદાન કરવાનો છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ભારતીય લોકસભા અને રાજ્યસભાની મહત્તમ બેઠકો કેટલી છે? તો 552 મેક્સિમમ, અત્યારે 543 છે. 250 મેક્સિમમ, અત્યારે 500, સોરી, 245 છે. કેન્દ્ર શાસિત પ્રદેશોમાં કોના દ્વારા વહીવટ થાય? રાષ્ટ્રપતિ દ્વારા. ભારતના બંધારણના રક્ષક તરીકે કોણે ભૂમિકા ભજવવાની રહે છે? તો સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા. એક જ વ્યક્તિ એક કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે રહી શકે તેવી જોગવાઈ બંધારણના કયા સુધારા દ્વારા? તો સાતમા નંબરનો સુધારો થયો હતો. હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક મેળવવા માટે હાઈકોર્ટના વકીલ તરીકે અથવા કાયદા અધિકારી તરીકે કેટલા વર્ષનો લઘુત્તમ અનુભવ જરૂરી છે? તો 10 વર્ષનો એક્સપિરિયન્સ જરૂરી છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. લીગો ઇન્ડિયા પ્રોજેક્ટ દ્વારા શાનો અભ્યાસ કરવામાં આવે છે? લીગો એટલે તમને ખબર છે ને, આપણે ભૂતકાળમાં ભણ્યા, the Laser Interferometer Gravitation Wave Observatory. આપણે આના વિશે ભૂતકાળમાં ભણ્યા છે. તો એના દ્વારા શાનો? તો તમને વેવ પરથી ખબર પડી ગઈ કે ગુરુત્વાકર્ષણ તરંગોનો. મિસાઇલ ટેકનોલોજી નિયંત્રણ મંડળમાં 35મા સભ્ય તરીકે કયા દેશનો સમાવેશ કરવામાં આવ્યો? ભારત. બાહ્ય અવકાશમાં જીવનના અભ્યાસને શું કહેવાય છે? એક્ઝોબાયોલોજી કહેવાય છે. જૂનો અવકાશયાનને નાસાએ સફળતાપૂર્વક કયા ગ્રહ પર મોકલ્યું છે? ગુરુ પર. 2015થી 19 દરમિયાન ભારતની 5000 મેટ્રિક ટન પરમાણુ ઇંધણ પૂરું પાડવા માટે મધ્ય એશિયાનો કયો દેશ સહમત થયો છે? તો કઝાકિસ્તાન. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં કઈ જગ્યાએ દેશનો પ્રથમ લાયન સફારી પાર્ક બનાવવામાં આવશે? રાજકોટમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સરકારી આદેશ અનુસાર સંસદ સંકુલમાં કયા સુરક્ષા દળની તૈનાતીને મંજૂરી આપી છે? તો Central Industrial Security Force. Neena Singh છે તેના ડિરેક્ટર જનરલ છે, બરાબર, યાદ રાખજો.
હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે કે દ્વારકા ખાતે એક નવું વન બનાવવામાં આવ્યું 23મા નંબરનું, એનું નામ શું છે? તો હરસિદ્ધિ વન નામનું સાંસ્કૃતિક વન બનાવવામાં આવ્યું છે. સેકન્ડ પ્રશ્ન, ભારતની અંદર ગુજરાતની અંદર બાળ વાર્તા દિવસ 15મી નવેમ્બરે મનાવવામાં આવે છે, કેમ કે મૂછાળી મા તરીકે ઓળખાતા ગીઝુભાઈ બધેકાનો જન્મદિવસ છે. જ્યુટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે, એનું હેડક્વાર્ટર આવેલું છે પશ્ચિમ બંગાળમાં. પછી તમારે વાત કરી હતી ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન છે, એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો જીનીવામાં છે, સ્વિટ્ઝરલેન્ડ. પાંચમો પ્રશ્ન, ભાડભૂતની અંદર કઈ જગ્યાએ? ભાડભૂત જે ભરૂચમાં આવેલું છે, દર 18 વર્ષે મિની કુંભ મેળો ભરાય છે. છઠ્ઠો પ્રશ્ન શું છે? ઇન્ડિયન એરફોર્સ ડે 8મી ઓક્ટોબરે મનાવવામાં આવે છે. સાતમો પ્રશ્ન, INS Imphal, INS Surat, INS Mormugao, INS Visakhapatnam એ બધાને જે પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવ્યું, પ્રોજેક્ટ 15B અંતર્ગત. આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી ગુજરાતના, તમને કોઈ પૂછે તો યાદ રાખજો, ભાનુબેન બાબરિયા છે, જે આપણા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ગુજરાત માટે છે. યાદ રાખજો ખાસ. ભણવાની મજા પડી હોય તો એક લાઇક આપજો, ફ્રીમાં મળે છે, બરાબર છે, એક જ લાઇક, વધારે નહીં. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં 29મી ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને 2023 માટેના શસ્ત્ર રામાનુજન પુરસ્કાર છે એ પુરસ્કાર એમને આપવામાં આવ્યો છે? જો તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે બંને પ્રશ્નોના જવાબોને. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મોજ પડી હશે. જો મિત્રો ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, જેમને જરૂર છે, તમારા કલીગ્સ હોય, સ્નેહ સંબંધીઓ હોય, એ બધા મિત્રો જોડે આપણા આ વિડીયોની લિંકને શેર કરજો. તમે WhatsApp, Insta, Facebook, Telegram, Signal, Threads, જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ દરેકે દરેક એપ્લિકેશનમાં આને શેર કરો, મેક્સિમમ શેર કરો, બરાબર? બધાને બેનિફિટ લેવા દો. ઓકે, મને એટલો સાથ અને સહકાર તમારો જોઈએ છે. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, જેના પર તમે આ વીડિયો જોઈ રહ્યા છો, અને બીજી રાજેશ ભાસ્કર 2 છે. આ બંને ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, જો બાકી હોય તોની વાત છે, અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.